અમરેલી જીલ્લામાં છવાયો વરસાદી માહોલ. શહેર અને ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની ધડબડાટી. અસહ્ય ગરમી અને બફારા બાદ ખાબક્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે શહેરના રસ્તાઓ પાણી પાણી થયા. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. અસહ્ય ગરમી અને બફારા બાદ વરસાદ પડતા લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ભારે વરસાદને પગલે શહેરમાં રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. શહેર અને ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. અસહ્ય ગરમી અને બફારા બાદ ખાબક્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે અને ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.